મોટા આ ઘર લાગે છે.
અરે ઈ જ ઘર છે, હાલ ને તું ખાલી. એટલે ઘરે કોઈ છે કે નહીં?
એ વયા વયા, બેહો બેહો.
એ રામ રામ.
આવો આવો.
રામ રામ.
આવો બેહો. કઈ ઓળખાણ ન પડી મહેમાન.
હવે તમે અમને હું કામ ઓળખો? હવે તમે મોટા માણસ થઈ ગયા ને.
અરે ના ના મહેમાન, એવું થોડું હોય. આ તો ક્યારેય તમને જોયા નથી ને એટલે.
ઓળખાણ ક્યાંથી પડે? ક્યારેક એ બાજુ ડોકાવ તો ઓળખાણ પડે ને. હારું કાંઈ વાંધો ને, આ મારા ભાઈના લગ્નની કંકોત્રી છે, હાલ્યો કંકોત્રી, અને લગ્નમાં બધાને આવવાનું છે, હાલ્યો.
શું તારીખ છે? ઠેક પેલા મહિનાની બે તારીખ. જાન ક્યાં ગામ જાય?
ગુંડાળા. એટલે પણ તું નામ તો લઈ. હાલે નામ બોલો તો તમારું.
લખી નાખો ને, અર્જનભાઈ ડાયાભાઈ.
એ હારું, લગ્નમાં બધા આવી જાઓ હો. મોટા મનુભાઈ ભૂરાભાઈ નું આમાં નામ જ શું આવ્યું કઈ?
હે ભાઈ, મનુભાઈ ભૂરાભાઈ ડેલી કઈ?
આ હામી ડેલી દેખાય ને ઈ જ છે.
મેં તને કીધું તું યાર ડેલી નથી. હાલે હું મોટા તું.